નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના વીસ કિલોગ્રામ દીઠ નીચા ભાવ ચૌદસો પચાસથી ઊંચા ભાવ સોળસો ને વીસ રૂપિયા. અમરેલી નવસો બાણુંથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા. સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો ને એંસી રૂપિયા. જસદણ તેરસો પચાસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા. બોટાદ તેરસો એકથી સોળસો ને એકોતેર રૂપિયા. મહુવા બારસો બાવીસથી પંદરસો રૂપિયા. ગોંડલ અગિયારસો એકથી સોળસો ને છ રૂપિયા. કાલાવડ બારસો એકથી પંદરસો ને એકાવન રૂપિયા. જામજોધપુર તેરસો એકથી પંદરસો ને એક્યાસી રૂપિયા. ભાવનગર તેરસો છવ્વીસથી પંદરસો ને સત્યાસી રૂપિયા. જામનગર બારસો પચાસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા. બાબરા તેરસો ત્રીસથી સોળસો ને એકવીસ રૂપિયા. જેતપુર અગિયારસો અઠ્યોતેરથી સોળસો ને છ રૂપિયા. વાંકાનેર તેરસોથી પંદરસો ને નેવું રૂપિયા. મોરબી તેરસો પચાસથી સોળસો રૂપિયા. રાજુલા એક હજારથી પંદરસો ને એકોતેર રૂપિયા. હળવદ તેરસોથી પંદરસો ને બોતેર રૂપિયા. તળાજા અગિયારસો પચાસથી પંદરસો ને અઠ્યોતેર રૂપિયા. બગસરા બારસો પચાસથી સોળસો રૂપિયા. ઉપલેટા બારસોથી ચૌદસો ને એંસી રૂપિયા. માણાવદર ચૌદસો પચાસથી સોળસો ને પચાસ રૂપિયા. વિછિયા તેરસો પચાસથી પંદરસો ને નેવું રૂપિયા. ભેસાણ અગિયારસોથી સોળસો ને છ રૂપિયા. ધારી એક હજાર એકથી પંદરસો ને એકાવન રૂપિયા. લાલપુર તેરસો પચાસથી પંદરસો ને એકસઠ રૂપિયા. ખંભાળિયા ચૌદસોથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા. ધ્રોલ બારસો પાંત્રીસથી સોળસો રૂપિયા. પાલીતાણા બારસો અગિયારથી પંદરસો ને પાસઠ રૂપિયા. હારીજ ચૌદસો ચૌદથી સોળસો ને બત્રીસ રૂપિયા. ધનસુરા તેરસોથી પંદરસો રૂપિયા. વિસનગર અગિયારસો એકસઠથી સોળસો ને પાંત્રીસ રૂપિયા.
વિજાપુર પંદરસોથી સોળસો ને એકતાલીસ રૂપિયા, કુકરવાડા બારસો પચાસથી સોળસો ને છવ્વીસ રૂપિયા, ગોજારિયા સોળસો તેત્રીસથી સોળસો ને સોત્રીસ રૂપિયા, હિંમતનગર તેરસો એકતાલીસથી સોળસો રૂપિયા, માણસા તેરસો પચાસથી સોળસો ને દસ રૂપિયા, કડી ચૌદસો પચાસથી સોળસો ને તેતાલીસ રૂપિયા, પાટણ અગિયારસો પચાસથી સોળસો ને ચાલીસ રૂપિયા, થરા ચૌદસો ચાલીસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, સિદ્ધપુર ચૌદસો એકાવનથી સોળસો ને પંચાવન રૂપિયા, ડોળાસા બારસો ચોપનથી પંદરસો ને એકોતેર રૂપિયા, ગઢડા તેરસો પચીસથી સોળસો ને એક રૂપિયો, અંજાર ચૌદસો પચાસથી સોળસો રૂપિયા, ધંધુકા બારસો પચીસથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, વિરમગામ બારસો પચાસથી પંદરસો ને એકાવન રૂપિયા, ચાણસ્મા તેરસો અઠ્યોતેરથી પંદરસો ને સાઠ રૂપિયા, ખેડબ્રહ્મા પંદરસો ચાલીસથી સોળસો રૂપિયા, ઉનાવા અગિયારસોથી સોળસો ને એકત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.